ઉપલેટા બક્ષી મંચ પંચ મોરચા દ્વારા વિશ્વકર્મા લાભાર્થી લોન યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોન આયોજનમાં દરેક કારીગરોને આદરણીય શ્રી મોદી સાહેબ દ્વારા રૂપિયા ત્રણ લાખ સુધીની લોન તેમજ સ્ટેમ્પ આપવામાં આવે છે તો તેની વિસ્તૃત માહિતી આપી અને લોકોને લાભ મળે તે માટે ઉપલેટાના છેવડા માનવી સુધીનો આ લાભ પહોંચે તે માટે ભવ્ય લોન મેળો આયોજન કર્યું હતું આ લોન મેળામાં જિલ્લા મહામંત્રી શ્રી રવિભાઈ માકડિયા અમારા સાવનભાઈ ધડુ તેમજ બક્ષી મોરચાના ઉપલેટા શહેરના પ્રમુખ સુરેશભાઈ પરમાર તમામ વિક્રમસિંહ સોલંકી વગેરે હાજર રહ્યા હતા અને નાનામાં નાના લોકો આ લોન મેળામાં આવી ખૂબ જ ખુશી અનુભવી હતી અને જેને આ લોન દ્વારા રોજીરોટી મળી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે બક્ષી મોરચાના તમામ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવવામાં આવે છે હું દાનભાઈ ચંદ્રવાડિયા ઉપલેટા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના ના સંયોગ તરીકે મારી ઉપલેટા શહેરમાં નિમુક થયેલી છે આજ રોજ ઉપલેટા બાપુના બાવલા ચોકના કન્યા શાળાની અંદર આજે એક કેમ્પ રાખવામાં આવેલ છે યોજના યોજનાનો અને બહુ વળી સંખ્યામાં આનો લાભ લેવા માટે હવે ઉતાર ગરજી વાણ આ દરેક જ્ઞાતિ કે પ્રધાનમંત્રીનો એક એવું સંકલ્પ હતો કે હાથ વડે જે કામગીરી કરતા હોય કારીગરો કરતા હોય એને બધાને આ કીટનો લાભ મળે આ સરકાર દ્વારા જે આ ફોર્મ જેનું પાસ થશે એને પંદર હજાર જેવી એક વાઉચર મળશે એ સિવાય એક લાખ રૂપિયાની લોન આપવામાં આવશે એ લોનની પાંચ ટકા વ્યાજ છે એ એ રેગ્યુલર થઈ જશે તે પછી એને બીજી લોન માટે બે લાખ રૂપિયા જેવું આપશે એટલે આ જે છેવાડાના માનવી છે નાનામાં નાના માનવી છે અને જે હાથોડે કામ કરતા કારીગરો જે હય હુતાળ દરજી વાણંદ રુવાર કળીયા કામ કરતા આ બધા જ માટે પ્રધાનમંત્રીએ એક ચિંતા કરતા હતા અને આ એક યોજના બહાર પાડી છે વધારે વધારે આજે કન્યાશાળાના હોલમાં બધા લાભાર્થીઓ ફોર્મ ભરવાનું કામ ચાલુ છે અને હજી પણ જે કોઈ બહારથી રહી જતા હોય એ સીએસસી સેન્ટરમાં પોતાનું ફોર્મ ભરાવી શકે છે અને આ યોજનાનો લાભ લે એવી મારી આપ સૌને વિનંતી છે મારું નામ રવિ માંગડિયા રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી આજરોજ ઉપલેટા ખાતે વિશ્વકર્મા યોજના લાભાર્થી કેમ્પનું આયોજન કરેલું હતું જિલ્લા ભાજપ દ્વારા બક્ષી પંચ મોરચા દ્વારા વિવિધ લાભાર્થીઓ લાભ માટે ફોર્મ ભરી રહ્યા છે આ યોજનાની આપણે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંકલ્પ છે છેવાડાને માનવી સુધી ક્યાંય ને ક્યાંય કોઈ પણ લાભાર્થીઓને અત્યારે પહેલા પંદર હજાર રૂપિયાની દાખલા તરીકે કોઈ પણ ઓજારો લેવા માટે ની કે કીટ મળશે પ્લસ કોઈ પણ ને ટ્રેનિંગ માટે ની પાંચસો રૂપિયા સ્ટાઈપન્ડ પ્લસ લોન ની અંદર આપણે એમ જોતા કે એક લાખ રૂપિયા ની કોઈ પણ લાભાર્થીઓને કે યોજના ની અંદર લોન મળે એક લાખ રૂપિયા ની લોન પૂર્ણ થતા તો ફરી પાછું બે લાખ રૂપિયા ની લોન ફરી પાછી મળે એટલે પ્રધાનમંત્રી નું એક લક્ષ્ય છે કે છેવાડાના માનવી નાના માં માણસ કોઈ પણ રોજી રોટી માટે કે ફેરીયો હોય કે કોઈ ઓજારો હોય સુતાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એને ક્યારેય વ્યાજની જરૂર ન પડે કે વ્યાજના ચક્કરની અંદર ન આવે ઘણા ભૂતકાળ ની અંદર આપણે સમય જોયેલા હતા એમાંથી બહાર નીકળવા માટે એક એક લાખ રૂપિયાના પહેલા સ્ટેપની અંદર લોન બીજા સ્ટેપની અંદર બે લાખ રૂપિયાની લોન એવી રીતે માન્ય પ્રધાનમંત્રી સાહેબનું આ અવાન ની અંદર છેવાડાના માનવી સુધી જાજામાં જાજો લાભ મળે એ માટે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર